ભાવનગર શહેરમાં આવેલી સમરસ હોસ્ટેલના વિદ્યાર્થીઓએ થોડા દિવસ પહેલા જ ભોજનમાં જીવાત નીકળતી હોવાને પગલે વિરોધ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતાં તંત્ર હવે મનમાની ઉપર ઉતરી આવ્યું છે. ભાવનગરની સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના હિતમાં મીડિયા પહોંચતા સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓએ મીડિયાના પ્રવેશ ઉપર પ્રતિબંધ ઝીકી દીધો હતો. આ રીતે ક્યાંક સરકારનું તંત્ર મીડિયાને દબાવીને સત્યને ઉજાગર કરવામાં રસ ના ધરાવતી હોય અને પોતાની લાલિયાવાડી ચલાવવા માંગતી હોય તેવું ક્યાંક દર્શાઈ આવે છે.
કોણ?
આ તો આવું છે, અમે લેતા હોય તો આપણે બંને પક્ષે તપાસવું જોઈએ.
એક જણો બહાર જાઓ.